દિવસનો વિશેષ મહિમા જાણીએ આશુતોષજી આચાર્ય પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ સીતા નવમી વિશે. સીતા નવમી, સીતાજીના નામથી ઓળખાતી આ સીતા નવમી ભગવાન રામના ધર્મપત્નીમાં સીતાનો અવતરણ દિવસ છે. એવું કહેવાય છે કે સીતા નવમીના દિવસ પર પદ્ધતિ અને પૂજા સમય અનુસાર જો પૂજા કરવામાં આવે, સીતારામની તમામ મનોકામના પૂર્ણ થતી હોય છે. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિ તે દિવસે સીતા નવમી તરીકે ઉજવવામાં આવે છે. રામનવમી ચૈત્ર શુક્લ નવમીથી એક્ઝેક્ટ એક મહિના પછી આવે છે. ભગવતી સીતાજીનું અવતરણ દિવસ અથવા દર્શન પ્રાપ્તિનો દિવસ સીતા નવમી, સીતા નવમી તરીકે ઓળખાય છે. આ દિવસે એવું મનાય છે કે માતા સીતાના દર્શન પ્રાપ્ત થયા હતા. મિથિલા નરેશ રાજા જનક અને એમના પત્ની સુનયના દેવીને આજના દિવસે સીતા જાનકી લક્ષ્મી સ્વરૂપે પ્રાપ્ત થયા હતા. એવું માનવામાં આવે છે કે આ દિવસે વિધિ પ્રમાણે સીતાજીની જો પૂજા અર્ચના કરવામાં આવે, એમની આરાધના કરવામાં આવે તો જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે, આર્થિક સંકટો દૂર થાય છે. મા લક્ષ્મી સીતાજીના આશીર્વાદ થકી જીવનમાં કલ્યાણ અને પ્રગતિની સ્થિતિ બને છે. સીતાનવમીના આ વિશે વાત કરીએ કે દંતકથાઓ અનુસાર જાણીએ તો જ્યારે મિથિલાના રાજાને સંતાન પ્રાપ્તિ ન હતી, જનક રાજા મિથિલા નરેશ, એમને કોઈ સંતાન ન હતું અને ત્યારે પત્નીની સાથે યજ્ઞ કરવા માટે યોગ્ય ભૂમિને શુદ્ધિકરણ કરવા, કારણ કે વૃષ્ટિ પણ નહોતી ઘણા સમયથી, અને એટલા માટે એમને સોનાના હળ દ્વારા જ્યારે જમીનને ખેડી અને જમીનને શુદ્ધ કરવા માટે રાજાએ જમીન ખેડવાની શરૂ કરી ત્યારે કહેવાય છે હળની આગળની નોક જે છે એ જમીનમાં કોઈ મટકાને ભરાણી, એમાંથી કહેવાય છે બાળકી બહાર આવી છે મટકીની સાથે, અને એના કારણે એનું નામ સીતા પાડવામાં આવ્યું છે. કારણ કે સીત જે હળનો આગળનો ભાગ છે એને સંસ્કૃતમાં સીત કહ્યું છે અને સીતના સ્પર્શના કારણે જે બહાર આવ્યું છે અવતરણ, એટલે એને સીતા તરીકે ઓળખવામાં આવે છે. આટલા માટે આ નવમી, આ દિવસે વૈશાખ શુક્લ નવમીએ સીતાજીના દર્શન પ્રાપ્ત થયા, જનક રાજાને સીતાજીની પ્રાપ્તિ થઈ, માટે આ દિવસે સીતા નવમી તરીકે પણ ઓળખાય છે. આ દિવસે સીતા નવમી તરીકે ઓળખાય. સીતાજીના એક નામ જનક રાજાની પુત્રી હોવાના કારણે જાનકીજી છે. જનક રાજાને વિદેહી કહેવામાં આવે છે, એટલે જાનકીજીને વૈદેહી તરીકે પણ ઓળખવામાં આવે છે.
આ ઉપરાંત મિથિલા નરેશની પુત્રી હોવાના કે મૈથિલી તરીકે પણ એમને ઓળખવામાં આવે છે. મા સીતા મૈથિલી જાનકીજીનું અવતરણ આ રોજ થયું હતું, એટલે આ દિવસે એની પૂજા અર્ચનાનો મહિમા છે અને આ દિવસ એમનું અવતરણ દિવસ માનવામાં આવે છે. માતા સીતાની આજે પૂજા કરવા જો શુભ સમયમાં પૂજા કરવામાં આવે તો વધારે શુભ અને વધારે મંગલકારી નીવડી શકે. તો આજે કયા શુભ સમય છે? તો આજે 11:06થી લઈ બપોરે 1:43 સુધી આ સમયમાં જો પૂજા અર્ચના કરવામાં આવે તો શુભ અને મંગલકારી પરિણામ પ્રાપ્ત થઈ શકે. અથવા તમે અભિજીત મુહૂર્તમાં પણ માતાજીની પૂજા કરો તો પણ મંગલકારી સાબિત થાય. સીતા નવમીના ક્ષણની અંદર ભગવતીની આરાધના, સીતાજીની સાથે રામજીની જો પૂજા કરો, સીતારામની પૂજા કરવામાં આવે તો જીવનમાં સફળતા, મર્યાદાના આશીર્વાદ, તમામ મનોકામના પરિપૂર્ણ થાય છે. સીતા નવમી જાનકી નવમી પણ કહેવાય. તો આ દિવસે ખૂબ ધામધૂમ સાથે મા સીતા જાનકીજીની પૂજા અર્ચના કરવી. જાનકીજી એ મહાલક્ષ્મીનું સ્વરૂપ છે અને લક્ષ્મીજીની પૂજા કરવાથી આર્થિક સંકટોમાંથી બચી શકાય છે. સીતાજી ખૂબ જ સૌમ્ય સ્વભાવના છે, આશીર્વાદ પ્રદાતા છે, તો આ દિવસે એમની પૂજા અર્ચના કરવાથી સફળતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. માતાજીની આ દિવસે પૂજા અર્ચના કરવાથી હિન્દુ સનાતન સંસ્કૃતિમાં 16 મહાન દાન કયા છે, એ સોળે સોળ દાનનું પુણ્યફળ પ્રાપ્ત થઈ શકે છે. એ 16 દાનના પુણ્યની સાથે સાથે પૃથ્વીદાનનું અને પવિત્ર તીર્થોના જળમાં સ્નાન કરવાનું પુણ્યફળ પણ સીતાનવમીના દિવસે સીતારામની પૂજા કરવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. સીતાજીની અને રામજીની પૂજા કરવાથી વૈવાહિક જીવનમાં સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સીતાનવમી શ્રેષ્ઠ ગણવામાં આવી છે આ બાબતમાં જે દંપતીના જીવનમાં મતભેદો બહુ રહેતા હોય, પતિ પત્નીની વચ્ચે અણબનાવ બહુ રહેતો હોય, એવા લોકોએ આજના દિવસે સીતારામની પૂજા અર્ચના કરવી જોઈએ. જાનકીજીની પૂજા રામજીની સાથે કરવાથી જીવનમાં ચાલતી જે વિડંબનાઓ છે એમાંથી મુક્તિ મળશે. તો સાથે આ દિવસે પરિણીત મહિલાએ ઉપવાસ કરીને અખંડ સૌભાગ્યની કામના માતાજીની પાસે કરવી જોઈએ અને એના આશીર્વાદ પણ આજે ભગવતી તરફથી પ્રાપ્ત થતા હોય છે. સીતા નવમી રામચંદ્રજીની પત્ની સીતાજી જેના જન્મના ઉપલક્ષમાં મનાવવામાં આવે છે. તો સીતાજીનું મૂર્તિમંત સ્વરૂપ એટલે મહાલક્ષ્મીજી માનવામાં આવે છે. તો લક્ષ્મીજીનું મૂર્તિમંત સ્વરૂપ એટલે આ કળિયુગની અંદર જ્યારે ત્રેતાયુગમાં ભગવતી લક્ષ્મીએ અવતરણ લીધું રામના સહચરણી સીતાના સ્વરૂપમાં, અને એટલા માટે વૈશાખ શુક્લ નવમીને સીતા નવમી કહી. આ નવમી તિથિના દિવસે ભગવતીની આરાધના કરવી સીતાજીને પ્રસન્ન કરવા માટે સીતા મંગલમ અથવા સીતાષ્ટકનો પાઠ કરી શકાય. સાથે ઓમ સીતારામચંદ્રાભ્યામ નમઃ આ મંત્રનો જાપ કરવાથી પણ મનોકામનાઓ પૂર્ણ થાય છે. પૂજન અર્ચન કેવી રીતે કરવું? તો એક સૌથી પહેલાં તો એક બાજટ લેવાનો છે. બાજટ ઉપર પીળું અથવા સફેદ વસ્ત્ર પાથરી ચોખા દ્વારા અષ્ટદલ મંડળ બનાવવું. એની ઉપર મધ્યમાં જો રામ દરબાર તમારી પાસે છે કે સીતારામની અલગ પ્રતિમા છે તેની પર સ્થાપિત કરવી, અથવા તો તમે રામ અને સીતાજીનું ચિત્ર ફોટો સ્થાપિત કરી શકો. સન્મુખ શુદ્ધ ઘીનો દીપક કરવાનો છે. કંદમૂળ ફળ પ્રસાદમાં મૂકવાના છે અને સાથે સાથે તમારે મંત્ર જાપ કરવાના છે. આ મંત્ર જાપ ષોડશોપચાર પૂજા અથવા પંચોપચાર પૂજા કર્યા બાદ મંત્ર જાપ કરવાના, માતાજીને પ્રાર્થના કરવાની. જાનકી મંગલમ નામનું સ્તોત્ર છે, એનો પાઠ કરવો. આ પાઠ કરવાથી જીવનમાં ચાલતી સંકટો, જે સંકટો જીવનમાં ચાલે દૂર થશે, તો સાથે સાથે ભગવતીની કૃપાથી મનોકામનાઓ પૂર્ણ થશે. તો આજના રોજ જાનકીજીની પૂજા કરવાથી તમારી મનોકામના પૂર્ણ થાય, જીવનમાં સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત થાય. ખાસ કરીને સ્ત્રીઓ માટે, સૌભાગ્ય કાંક્ષીની જે સ્ત્રીઓ છે એમના માટે આ વ્રત અને પૂજન બહુ મહત્વપૂર્ણ છે. જે વ્રત આ વ્રતને જે લોકો કરે છે એની તમામ મનોકામના પૂર્ણ કરે છે, માં જાનકીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આજે બસ આટલો જ. કાલે ફરી મળીશું નવા વિષય નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.